ફરિયાદી પાસેથી અલગ અલગ સમયે કુલ એક કરોડ સત્યાસી લાખ ચુમ્માલીસો સાત રૂપિયા સ્ટેશન જામનગર ખાતે લેવામાં આવેલી હતી અને અગાઉ એમાં આરોપી અટક કરવામાં આવી હતી જેમાં વધુ એક આરોપીને મહારાષ્ટ્રના પુણે ખાતેથી અટક કરવામાં આવેલું છે જેનું નામ છે એજાઝ સન ઓફ સલીમભાઈ અબ્દુલ અજીઝ શેખ વાળાને પુણે ખાતેથી અરેસ્ટ કરીને હાલ આગળની પોલીસ કસ્ટડી માટે રિમાન્ડ માટેની તજવીજ ચાલુ છે આ આરોપી વર્ચ્યુઅલ વેબસાઇટ બનાવવામાં આવી છે એના દ્વારા પોતે ફાઇનાન્શિયલ એડવાઇઝર ટ્રેડિંગ એડવાઈઝર તરીકેની ઓળખ આપવામાં આવે છે અને વોટ્સએપ ઉપર સંપર્ક કરી અને જે ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે છે ફરિયાદી દ્વારા અથવા તો કોઈ પણ વિક્ટિમ દ્વારા એ ઇન્વેસ્ટમેન્ટના આધારે એમાં વર્ચ્યુઅલ પ્રોફિટ કે લોસ બતાવી અને વધારે ફર્ધર ઇન્વેસ્ટમેન્ટની પાસે લેવામાં આવવું જોઈએ છે જે વિક્ટીમ જે પૈસા આપવામાં આવતા હોય છે તે ખરેખર તે શેર બજારમાં કે કોઈમાં ટ્રેડિંગ કરતા નથી હોતા પરંતુ પોતાના એકાઉન્ટમાં એ લેતા હોય છે તો આ પ્રકારના કોઈ પણ અનનોન વ્યક્તિ સાથે ફાઇનાન્શિયલ ડીલિંગ કરતા પહેલા સાચવવું જોઈએ અથવા તો કોઈ આવી રીતના અનનોન વ્યક્તિ પોતે ક્લેમ કરતા હોય કે પોતે ટ્રેડિંગ એક્સપર્ટ છે ટ્રેડિંગ કરાવડાવે છે તો આ પ્રકારના કોઈ પણ છેતરપિંડી થી બચવું જોઈએ અને જે સરકારી અથવા તો જે અધિકૃત સ્ટોક એક્સચેન્જ છે ડાયરેક્ટ તેના ઉપર ડીમેટ એકાઉન્ટ મારફતે ટ્રેડિંગ કરવું જોઈએ